હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વિસરાતી જતી પારંપરિક વાનગી ગળિયા પુડલા બનાવીશું, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. નાના બાળકોને પેનકેકની જગ્યાએ આ પુડલા બનાવી તેના ઉપર ચોકલેટ સિરપ લગાવીને આપશો તો તેને ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો નાના મોટા સૌને ભાવે તેવા આ ગળિયા પુડલા બનાવવાની શરૂઆત કરીએ. ગળિયા પુડલા બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લેશું. આપણે જે રોટલી કરવા માટે લોટ વાપરીએ તે લોટ જ અહીંયા મેં લીધેલો છે. જો તમારે ઘઉંનો જાડો લોટ લેવો હોય તો પણ તમે તેને લઈ શકો છો, પણ બને ત્યાં સુધી આ રીતે ઝીણો લોટ જ લેવો. હવે લોટમાં પાણી ઉમેરતા જઈ પુડલા માટેનું બેટર તૈયાર કરીશું. આજે આપણે ખાંડવાળા પુડલા કરવાના છીએ, એટલે ગળ્યું પાણી નથી ઉમેરવાનું, સાદું નોર્મલ વોટર જે હોય તે જ પાણી ઉમેરતા જઈ આ રીતે પુડલાનું બેટર તૈયાર કરીશું. આપણે ઢોસા માટે અને પુડલા માટે જે કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરીએ એ જ રીતે આ પુડલા માટેનું પણ બેટર તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે, પણ તેમાં હજી લોટના ગાંઠા છે, તો તેને હેન્ડ બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરીને બધા જ ગાંઠાને કાઢી લેશું. તો અહીંયા બ્લેન્ડ કર્યા પછી બેટરને ચેક કરીએ તો આપણું આ પુડલા માટેનું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે રની કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરને ઢાંકણ ઢાંકીને પંદર વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર વીસ મિનિટ પછી ઢાંકણ ખોલીને બેટરને એક વખત સરસથી ચમચા વડે હલાવી લેશું. તો હવે આપણું આ પુડલા માટેનું બેટર તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ રની કન્સિસ્ટન્સીવાળું અને સ્મૂથ બેટર તૈયાર છે. તો હવે આ બેટરમાંથી પુડલા બનાવવા માટે એક નોનસ્ટિક તવી લઈ લીધી છે. હવે તેને સરસથી પહેલાં ગરમ કરીશું. તવી ફૂલ ગરમ થાય એટલે તેના ઉપર થોડું પાણીનો છંટકાવ કરી તેને ચોખ્ખા કપડાં વડે સાફ કરી લેશું. અને હવે આ સાફ કરેલી તવી ઉપર થોડું તેલ ઉમેરીશું અને તેને પણ કપડાં વડે આખી તવી ઉપર સરસથી ફેલાવી લેશું. હવે આપણી આ તવી પુડલા બનાવવા માટે તૈયાર છે. તો પુડલા બનાવવા માટે તૈયાર કરેલા બેટરમાંથી એક ચમચો બેટર તવી ઉપર ઉમેરીને તેને તવી ઉપર ફેલાવી દઈશું. અને આ પહેલું પુડલું આપણે બનાવીએ છીએ એટલે તે નાનું અને થોડું પતલું જ બનાવ્યું છે. ઇન કેસ જો પુડલું ઉથલે નહીં તો વધારે લોટ વેસ્ટ ના થાય.
પુડલાની ઉપરની સાઈડે આ રીતે કલર ચેન્જ થઈ જાય, એટલે કે પુડલું એક સાઈડથી પાકી જાય, એટલે તેના ઉપર થોડું તેલ સ્પ્રિંકલ કરીશું. અને ત્યાર પછી હવે તવેથાની મદદથી પુડલાની સાઈડેથી થોડી સાઈડ ઉથલાવીને આપણે ચેક કરીશું કે પુડલું નીચેથી ગોલ્ડન બ્રાઉન કલરનું થયું છે કે નહીં. જો પુડલું પાક્યું ના હોય તો તેને થોડી વધારે વાર માટે આપણે પકાવીશું. અને જો પુડલામાં તમારે આ રીતે વચ્ચે મોટા બબલ થાય, એટલે કે વચ્ચેથી આ રીતે પુડલું ફૂલે, તો તેને સાઈડમાંથી પુડલાને થોડું થોડું ઉથલાવી લેવું, જેથી કરીને અંદરની હવા બહાર નીકળી જાય અને પુડલું એક સાઈડેથી સરસ રીતે પાકી પણ જાય. નીચેની સાઈડ થોડી થોડી ગોલ્ડન કલર જેવી થવા લાગે એટલે તવેથાની મદદથી હળવે હળવે બધી સાઈડેથી તવાથી છૂટું કરતા જઈ પુડલાની સાઈડ ચેન્જ કરીશું. અને હવે પુડલાને બીજી સાઈડે થોડા થોડા ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગે ત્યાં સુધી પુડલાને પકાવીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પુડલું બંને સાઈડથી સરસ રીતે પાકી ગયું છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને હવે ગરમા ગરમ પુડલા ઉપર થોડી ખાંડ ભભરાવી દેશું. અહીંયા ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ભભરાવી શકો છો. હવે આ જ રીતે બાકીના બધા જ પુડલા બનાવીને તૈયાર કરીશું. પણ હવે આપણે જે બીજું પુડલું બનાવીશું તેને આપણે થોડું મોટું અને થોડું જાડું રાખીશું, કેમ કે આ meetha pudla એટલે કે gadya pudla થોડા જાડા હોય તો તે ખાવાની મજા આવે છે. અને બીજું પુડલું બનાવ્યું તેમાં તમે અહીંયા જોઈ શકો છો કે તેમાં ઉપરની સાઈડથી સરસથી બબલ્સ ફૂટ્યા છે. એનો મતલબ છે કે હવે આપણું આ પુડલું પરફેક્ટ તૈયાર થશે. આપણું આ બીજું પુડલું પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બીજા પુડલાનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે અને હવે બંને બાજુથી આ બીજું પુડલું પણ સરસથી પાકી ગયું છે. તો હવે આ પુડલાને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું અને આ ગરમા ગરમ પુડલા ઉપર થોડી ખાંડ ભભરાવીને સર્વ કરીશું. જો તમારે ખાંડવાળા પુડલાની જગ્યાએ ગોળવાળા પુડલા બનાવવા હોય તો આ રીતે ઉપરથી ખાંડ વેડવાની જગ્યાએ આપણે જ્યારે પુડલાનું બેટર તૈયાર કરીએ ત્યારે ગોળવાળા પાણીનો જ ઉપયોગ કરવો.
આ રીતે બધા જ પુડલા તૈયાર થઈ જાય એટલે હવે આ ગરમા ગરમ પુડલાને સર્વિંગ પ્લેટમાં લઈને ગરમા ગરમ સર્વ કરીશું. આ ગળ્યા પુડલા ખાવાની ખૂબ જ મજા પડે છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ ગળ્યા પુડલા કેટલા મસ્ત સોફ્ટ બન્યા છે. નાના બાળકોને તમે પેનકેકની જગ્યાએ આ પુડલા આપશો અને ઉપર ખાંડની જગ્યાએ ચોકલેટ લગાવશો તો બાળકો ખૂબ જ હોશે હોશે ખાશે. તો તમે પણ એક વખત આ રીતે ઘરે ગળ્યા પુડલા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.